સુરત પોલીસે વેશ પલટો કરીને મહારાષ્ટ્રના શહાદાથી હથિયારોની સપ્લાય કરવાના ગુનામાં આરોપીને ત્રીસ વર્ષે ઝડપી લીધો. સુરત પોલીસ કમિશનર દ્વારા ચલાવવામાં આવી રહેલ ઓપરેશન ફરાર અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચને વધુ એક સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે વડોદરા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં વર્ષ ઓગણીસો ત્રાણુંમાં નોંધાયેલા આર્મ્સ એક્ટ અને રાજકોટ ડીસીબી પોલીસ મથકમાં વર્ષ બે હજાર અઢારમાં હથિયારો બનાવી સપ્લાય કરવાના ગુનામાં ફરાર આરોપી મોહનસિંહ ઉર્ફે મોહન ભૈયા નરવાડસિંહ ડાવરની મહારાષ્ટ્રના શહાદા ખાતેથી ધરપકડ કરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા અનુસાર, ક્રાઇમ બ્રાન્ચની ટીમને આઈસીજીએસ પોર્ટલ ઉપરથી માહિતી મળી હતી કે આર્મ્સના ગુનામાં શહાદા કોર્ટે મુદ્દત આરોપી મોહનસિંહ ઉર્ફે મોહન ભૈયો આવી રહ્યો છે. જે માહિતીના આધારે મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના શહાદા કોર્ટ નજીક સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે વેશ પલટો કરી કોર્ટે મુદ્દત આવી ચડેલા આરોપીને દબોચી લીધો હતો. જે આરોપી વિરુદ્ધ વર્ષ ઓગણીસો ત્રાણુંમાં વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશનમાં એક પિસ્તોલ અને ચાર જીવતા કાર્ટ્રીજ અંગેનો ગુનો નોંધાયો હતો.